હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો આજે આપણે એક હેલ્ધી બિસ્કિટ બનાવીશું ઘઉંના લોટના અને સોજીના. તે તમે છોકરાઓને લંચમાં બી આપી શકો, એમને એમ ઘરે બી નાસ્તો કરવો તો કરી શકો. મોટા છે, નાના છે, જેને બી સ્વીટ ખાવાની ઈચ્છા થાય તો એ ખાઈ શકે, પણ સ્વીટ આપણે ઓછું નાખીશું તદ્દન. અને સ્વીટ એનું બને ત્યાં સુધી આપણે લઈશું ખજૂરથી. એમાં ડ્રાયફ્રૂટ નાખીશું ખજૂરવાળું. ખજૂરને બદામ લીધી છે મેં. તમને જે રીતે જે ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ભાવતો હોય એ ચોક્કસથી લઈ લેજો. તો ચલો પહેલાં આપણે લોટ બાંધી લઈશું અને થોડી બે ત્રણ ઇલાયચી અને બેથી ત્રણ ચમચી જ ખાંડ હું નાખીશ. એની જગ્યાએ તમારે જો ગોળ લેવો હોય તો તમે લઈ શકો છો. ઓપ્શન છે, ગોળ લો, ખાંડ લો, મધ લો, તમે જે શુગર ખાતા હોય એ તમે ચોક્કસથી લઈ શકો છો. બહુ મસ્ત બને છે. આને ઘણા બધા નામ આપી શકાય, પણ આપણે સિમ્પલ સોબર આજે ખજૂરના અને બદામના ડ્રાયફ્રૂટવાળા બિસ્કીટ બનાવી રહ્યા છે, પણ એ તળીને બનાવીશું. તમે એર ફ્રાયરમાં કે ઓવનમાં કે જે રીતે કરવા માગતા હોય કરી શકો છો. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. એના માટે મેં બેથી ત્રણ ઇલાયચી લઈ લીધી છે અને એકથી બે ચમચી પહેલાં હું ખાંડ પીસી લઈશ, પછી આપણે લોટ બાંધીશું. ચલો, મેં તમને કીધું એ રીતે ખાંડ મેં માપની પીસી લીધી છે. એકથી બે ચમચી થશે, વધારે નહીં થાય. તો એના માટે પહેલાં આપણે ઘી લઈ લઈશું. ઘી ગરમ કરીને લેવું હોય તો ગરમ કરીને લો, ઠંડુ કરીને લેવું તો ઠંડુ કરીને લો, તમારે જે રીતે ઈચ્છા હોય, પણ માપનું લેજો, કારણ કે ઘી વધારે હશે તો બિસ્કીટ ડ્રાય ફ્રૂટ એટલે છૂટું પડી જશે, બરાબર? ચલો, તો આમાં મેં બદામ અને ખજૂર લઈ લીધી છે. તમારી જે રીતે તમને ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ભાવતો હોય એ રીતે તમે લઈ શકો. મેં પાંચ છ બદામ લીધી છે, વધારે બનાવવો હોય તો તમે ક્વોન્ટિટી વધારી બી શકો છો. અને બદામ લીધી છે, બરાબર? બે કે ત્રણ ચમચી જેટલું ઘી લઈશ. આમાં ઘીનું મોયણ મોયણ માપનું રહેશે ફ્રેન્ડ, બહુ નહીં રહે, કારણ કે આપણે સોજી થોડી એડ કરી રહ્યા છીએ, બરાબર? ત્રણ ચમચી જેટલું મેં ઘી લીધું છે. જરૂર પડે તો પછી આપણે દૂધ લઈ શકીએ અંદર. ઓકે, જો હું તમને બતાવી દઉં ભરીને, કારણ કે આપણે એમાં લઈ રહ્યા છીએ ખાંડ અને સ્વીટ બીજી ઉમેરી રહ્યા છીએ ખજૂરની. જો એકથી બે ચમચી જેટલી ખાંડ મેં નમાયું, પણ જો ભરાઈ નથી. બે ચમચી જેટલી મેં ખાંડ લીધી છે, વધારે નહીં લઉં. તમારે લેવી હોય, તમે સ્વીટ છોકરાને ખવડાવવું હોય તો ચોક્કસથી લઈ શકો છો. આની જગ્યાએ તમે મધ છે, ગોળ છે, જે બી વસ્તુ લેશો એ ચાલશે ફ્રેન્ડ, બરાબર? તો મેં આમાં લીધી ખજૂર, બદામ અને ખાંડ અને ઇલાયચી ફ્લેવર. હવે ચપટી મીઠું નાખવું હોય તો તમે નાખી શકો છો, મેં નથી એડ કર્યું. હવે હું આમાં એડ કરીશ ઘઉંનો લોટ પાંચ ચમચી જેટલો.
બરાબર. અને બે ચમચી જેટલી હું સોજી એડ કરીશ ફ્રેન્ડ. સોજી મારી ફ્રીજમાં જ રાખું છું એટલે જીવાત કેવી નથી થતી. લગભગ અમુક વસ્તુ બધી તમે ફ્રીજમાં રાખો ને તો સારી સચવાય છે. ઓકે, બે ચમચી જેટલી મેં સોજી લીધી, પાંચ ચમચી મેં ઘઉંનો આટો લીધો. આમાં તમારી જોડે જો મિલ્ક પાવડર પડ્યો હોય ને તો એકથી બે ચમચી તમે મિલ્ક પાવડર બી એડ કરી શકો છો, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે ફ્રેન્ડ. હવે એને તમારા હાથથી આમ મસળી લેવાનું અને પછી જરૂર પડશે આપણે ઓવર, મેં તમને ના પાડી કે ઘી કે એવું ઓવર ના લેતા ફ્રેન્ડ, કારણ કે તળવામાં મુશ્કેલ થશે, તેલમાં જઈ અને છૂટું પડી જશે. જો આની જગ્યાએ તમે બેક કરવાના હોય ને તો ચોક્કસથી મોયણ વધારે નાખજો, બહુ જ મસ્ત લાગશે. પણ તળવાના હોય તો આપણે આનાથી જ લોટ બાંધવો પડશે. દૂધ લઈ લઈશું, જરૂરિયાત પ્રમાણે થોડું થોડું કરી નાખજો, બહુ એકસાથે ના નાખી દેતા. ખાલી આપણને ચોરસ સીટ બનવી જોઈએ. હું તમને બતાવું આગળ, કારણ કે વણવાના તો છે જ નહીં આ બિસ્કિટ. પ્રોપર ઘઉં ને સૂજીના લોટના થાય છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય છે. ટ્રાય એકવાર તમે ચોક્કસથી કરજો. તમારે દૂધ જેટલું જરૂર પડે એટલું લઈ લેવાનું. ચલો, ડો મસ્ત બંધાઈ ગયો છે. હવે એને આપણે ટ્રાન્સફર કરી લઈશું ઓરસિયા ઉપર. અને જો પ્લાસ્ટિકની સીટ કોઈ સારી હોય તમારી જોડે તો તમે લઈ શકો છો. આ રીતે એને પછી આપણે કાપીને જ કરવાના છે, વણાશે કે એવું તો થશે જ નહીં ફ્રેન્ડ, પણ એને મસ્ત ધીમે ધીમે આ રીતે ડો બનાવી અને પાંચ દસ મિનિટ એને રેસ્ટ આપી દઈશું. દેખાય છે? કૂકીઝ કરવી હોય તમારે તો તમે જે રીતનો આકાર આપવો હોય તો આપી શકો. આપણે તળવાના છે અને બિસ્કિટ રીતે કરવાના. હાલ હું એને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશ. તો ચલો ફ્રેન્ડ, આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ આપી દીધો છે. તો મસ્ત વણવાની ઝંઝટ વગર મસ્ત સ્વીટ કૂકીઝ કો બિસ્કિટ કો, આ રીતે તમારે એક ગોળ આકાર આપવો હોય તો ગોળ કરી લેવાનો અને લાંબો આપવો હોય તો લાંબો કરી દેવાનો. આ રીતે એક સીટ તૈયાર કરી લેવાની ચોરસ. ઇઝી રીતે થઈ જાય છે ફ્રેન્ડ, કશું જ નથી, કંઈ હાથમાં ચોંટતું નથી, વેરાતું નથી, કશું જ નથી. અને એમાંય જો તમે મેં કીધું એ રીતે તમે બેક કરવાના હશો તો તો તમને કોઈ જ મગજમારી નહીં. આ રીતે દેખાય છે. હવે પતળા પતળા તમારે સાચવીને કાપવાના રહેશે ફ્રેન્ડ, ઉતાવળ ના કરતા. આ તો સાઈડનો ભાગ છે. હવે હું પરફેક્ટ એને કાપીશ કે મને તળવામાં ઇઝી રહે અને છૂટું ના પડી જાય. એવું કોઈ વસ્તુ આપણે ઓવર લીધી જ નથી કે છૂટું પડી જાય. ખાલી ડ્રાય ફ્રૂટ છે એટલે થોડું સાચવીને કરીશું. દેખાડું. અને ઘી કે તેલ જે તમે તળશો એ તમારે ટેમ્પરેચર સારું એવું જોઈશે, ઠંડુ ના રાખતા. આ છે ચોરસ ડ્રાય ફ્રૂટ બિસ્કીટ. હવે એને તેલ કેટલું આવી ગયું છે આપણે ચેક કરી લઈશું.
આવી ગયું છે ઘી, મસ્ત સાચવીને હું અંદર એડ કરી દઈશ અને ધીમા તાપે એને તળાવા દઈશ કે પ્રોપર મારે અંદરથી મસ્ત તળાઈ જાય. ઘી તેલ તમારે તળાયેલું વપરાતું હોય ફ્રેન્ડ તો ચોક્કસથી વધારે મૂકજો, જેને ના વપરાતું હોય એને ક્વોન્ટિટી માપની રાખવાની રહેશે, બરાબર? આ રીતે હું નથી છૂટું પડતું જોઈ લેવાનું, પહેલાં ચેક કરી લેવાનું ફ્રેન્ડ, કારણ કે બધી વસ્તુ શું આપણે માપસર નાખતા હોઈએ પણ ટેમ્પરેચર છે કે વસ્તુનું અમુક પેલું નથી હોતું. ધારો કે આપણે ડ્રાયફ્રૂટ વધારે મોટું સમાર લીધું તો બી એમાં પ્રોબ્લેમ થઈ શકે છે, વેરાઈ જાય છે ને આ રીતે, કારણ કે ખજૂર થોડી અત્યારે સિઝન ના હોય ને, બને ત્યાર સુધી સોફ્ટ ખજૂર લેજો અને એકદમ મોઇશ્ચરાઇઝરવાળી હોય ને એવી લેજો, ડ્રાય ના થઈ ગઈ. પરફેક્ટ આ રીતે આપણે એને મૂકી દઈશું. પાંચ મિનિટમાં તમે છોકરાઓ માટે સારા હેલ્ધી બિસ્કિટ બનાવીને તૈયાર કરી શકો છો. થોડું ગેસનું તમારે ટેમ્પરેચર જાતે સેટ કરવાનું રહેશે, ખુલ્લું ના પડી જાય બિસ્કિટ અને હલાય હલાય ના કરતા. અને જાડા તળિયાવાળું વાસણ હોય ને ફ્રેન્ડ, એવું જ લેજો. આ રીતે કંઈ જ વાર નથી થતી. ના, મેં માપના જ કર્યા હતા, પણ તમારે વધારે કરવા હોય તો તમને મેં કીધું એ રીતે ક્વોન્ટિટી છોકરાઓ માટે વધારી શકો છો. અને ખજૂરના પીસ કરો તો નાના નાના કરજો, એટલે તમે આવું કોઈ કાપવા જાઓ ને તો મોટો પીસ તમને નડે નહીં. ચાલુ જ વિડીયોમાં મેં તમને બતાવી દીધું છે, કોઈ ટેન્શન કોઈ પેલું થતું નથી, હેલ્ધી થાય છે. જો વસ્તુ મેં તમને કીધું ને, આપણે ફરી કરી લઈશું, પણ પાર્ટ્સ થોડો મોટો નાનો હોય ને તો એને કાપવા આપણે જઈએ એટલે તૂટી જાય ફ્રેન્ડ. એ આપણે ફરીથી મેનેજ કરીશું. એનો દોરો હોય તો દોરો લઈ લેજો. હવે હું તમને એકવાર બતાવી દઉં કે બિસ્કિટ કેવા તળાય છે, એટલે તમને એ બી ટેન્શન ના રહે. ચલો, પહેલું તો જે નાખ્યું હતું એ ફ્રેન્ડ તળાઈ જવા બી આવ્યું છે, એને હું લઈ લઈશ. મસ્ત એવું લાગે તો થોડું ગેસનું ટેમ્પરેચર એકદમ લો બી કરી દેવાનું, ધીમું બી. દેખાય છે? આ પહેલું બિસ્કિટ નાખ્યું હતું એટલે તળાવવામાં તમને એ બી ટેન્શન ના લેતા કે અંદર જઈને તેલમાં જઈને છૂટું પડી જશે. સોજી બિસ્કિટ છે, બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, અને હેલ્ધી છે. જો બીજા નંબરમાં નાખ્યું છે એ બી હું ફેવરી લઈશ, પણ ધ્યાન રાખવાનું એટલે તૂટી ના જાય. ચલો, એ રીતે બીજા બધા બનાવી દઈશું. એકદમ ધીમો ગેસ હોય ને, પછી અમુક એક બે વાર ફેવરી લો ને એટલે એકદમ ધીમા ટેમ્પરેચર ઉપર એને અંદરથી ઠેક ચડવા દેવાના ફ્રેન્ડ.
ઓકે, ચલો તો બધા એ રીતે બનાવી દઈશું. આ સીટ એવું હશે તો હું ફરી બનાવીશ, એકાદું કાપી લઈશ કપાસ છે. ક્યાંય મોટો ખજૂરનો પીસ આવશે ને ત્યાં તમારે કદાચ તૂટી જશે, તો તમારે માપનો કરવાનો. આ રીતે આપણે બધા તળી લઈશું. ચલો, તળાઈ ગયા છે એ આપણે લઈ લઈશું બહાર. ઓવરકુક નથી થવા દેવાના ફ્રેન્ડ. તો જે બે પહેલાં નાખ્યા હતા એ તળાઈ ગયા છે અને સાચવીનો બીજું બીજાના અડશે ને તો ભાગી જશે. હમ આ રીતે. અને જો તમારે આ રીતે ના ફ્રાય કરવા હોય તો તમે સેલો ફ્રાય બી તવીમાં, નોનસ્ટિક તવીમાં કરી શકો છો. જો આ છે ને, આ બે પહેલાં નાખ્યા હતા, જો ઠરશે ને પછી હું તમને બતાવું તોડીને બી. આ પછી મેં તમને કીધું એ રીતે મારે પેલા બિસ્કીટ કર્યા હતા ને, હવે હું આમાંથી વચ્ચોવચ્ચ બે બિસ્કીટ કરી દઈશ આ રીતે છે ને. આને થોડું હું દબાઈ દઈશ આ રીતે બધું ભેગું કરી અને મેં આ રીતે આડું કરી દીધું. આમ જે રીતે મેં વચ્ચે ફરસી પૂરી બતાવી તમને બતાવી ને એ રીતે આ બે બિસ્કીટ તૈયાર થઈ ગઈ. જેટલું મેં મટીરિયલ લીધું હતું એમાં મારે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા છે. ચલો, તો આ થોડું સુકાય એટલે હું તમને બતાવું. ચલો, તો ફ્રેન્ડ લાસ્ટના બી તળાઈ ગયા છે તો લઈ લઈશું. હું તમને બધા બતાવી દઉં. દેખો, મેં ગોઠવી બી દીધા છે, મારો રોસિયા પર તમને દેખાતા બી હશે. બહુ પણ એને શાંતિથી મેનેજ કરવાનું રહેશે, કારણ કે સોફ્ટ બહુ જ થયા છે ફ્રેન્ડ, તૂટી જશે. ચલો, ગેસ કરી દઈશું બંધ. આ છે મારી ડ્રાયફ્રૂટ ખજૂરવાળી કુકીઝ કો પૂરી કો જે બી નામ ફ્રેન્ડ ઘઉંની છે, તમે નામ આપજો, બહુ જ મસ્ત બને છે. તો ચલો, પહેલાં આપણે નાની નાની મેં કરી હતી અને પાછળથી પછી થોડો લોટ ભેગો કરી અને મેં આડી હાલ કાઢી છે એટલે ઠરતા વાર થશે. જે ઠરેલી છે હું તમને બતાવી દઉં. દેખાય છે ને પ્રોપર અંદરથી બી મસ્ત ચડી ગઈ છે અને હજુ જેમ ઠંડી થશે એમ બહુ મસ્ત ચડશે. અને જો અવાજ આવે તો સાંભળજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. છોકરાઓ માટે ચોક્કસથી બનાવજો. અંદર ખજૂરનો, બદામનો, સોજી, ઘઉં, ઘી, ખાંડ જે જે બધું નાખ્યું છે, ફ્લેવર બહુ જ મસ્ત છે. ટ્રાય છોકરાઓ માટે ઘરે ચોક્કસથી કરજો. ચોખ્ખું છે અને વસ્તુ બહુ જ અલગ બનીને તૈયાર થાય છે ઘરે અને ચડી બી બહુ મસ્ત ગયું છે. હું તમને બતાવી દઉં. જો દેખાય કેમેરોને? જો, બિલકુલ કાચું નથી રહેતું અને બહુ મસ્ત સોફ્ટ બનીને તૈયાર થાય છે. ટ્રાય ચોક્કસથી કરજો. મને તો બહુ ભાવ્યું. તમે બનાવી અને મને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. Bye, thank you.